નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. રાશિફળ ત્રેવીસ મે બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે મિથુન રાશિમાં બને છે કાલયોગ. જુઓ કઈ રાશિના જાતકોને આજે શુભ યોગનો લાભ મળી રહ્યો છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજ રોજ ચંદ્ર બુધ મિથુન રાશિમાં દિવસ રાત ભ્રમણ કરી રહ્યો છે. અહીં આજે શુક્ર સાથે ચંદ્રના યુતિને કારણે કાલયોગ પ્રભાવિત થશે. આજે ચંદ્ર બુધ મિથુન રાશિમાં દિવસ રાત ભ્રમણ કરી રહ્યો છે. અહીં આજે શુક્ર સાથે ચંદ્રના યુતિને કારણે કાલયોગ પ્રભાવિત થશે. આ શુભ યોગના પ્રભાવથી અનેક રાશિઓના મનમાં કલાત્મક ભાવનાઓનો વિકાસ થશે. સર્જનાત્મક ક્ષમતાઓથી પણ લાભ મેળવી શકશો. ચાલો જાણીએ તારાઓની ચાલ અને ગ્રહોની સ્થિતિ અનુસાર મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. પરિવારના સભ્યો અથવા અન્ય લોકો સાથે નાની નાની બાબતો પર વિવાદ આજે ભારે પડી શકે છે. અન્ય લોકો આજે તમારા ઘમંડને સ્વીકારશે નહીં, જેના કારણે ઘર અને બહાર અપમાન થઈ શકે છે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે તમારે વધારે પ્રયત્નો કરવા પડશે નહીં. તમારી યોજનાઓ સંપૂર્ણ રીતે સફળ થશે. તમે ઉતાવળમાં નિર્ણયોનું ઉતાવળમાં નિયમોનું ઉલ્લંઘન કરી શકો છો. ઉતા ઉતાવળ કરવાનું ટાળો. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો અને પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર-ચઢાવથી ભરેલો રહેશે. આજે તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળવામાં થોડો સમય લાગશે.
આળસના કારણે કાર્યક્ષેત્રમાં યોગ્યતા હોવા છતાં બહારના છતાં બહાના કરીને કામથી ભાગી જશો, પરંતુ મનોરંજન માટેની તકો હાથથી છોડવામાં આવશે નહીં, જેનાથી પરિવાર અથવા અન્ય લોકો સાથે અણબનાવ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પોતાની ભૂલનું દુઃખ થશે છતાં સ્વભાવમાં સુધારો નહીં થાય. ધનના પ્રવાહ માટે આજે જુગાડની નીતિ અપનાવવી પડશે. તે થોડી વધુ હશે, પરંતુ તે તરત તરત જ પારિવારિક અને અંગત સુખ-સુવિધાઓમાં ખર્ચ થશે. ઘરમાં બેદરકારીભર્યા વર્તનને કારણે પરિવારના સભ્યો તમારાથી નારાજ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ કાળમાં ભગવાન શિવની પૂજા કરો અને તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. સામાજિક ક્ષેત્ર સામાજિક ક્ષેત્રે કોઈપણ વિવાદના ઉકેલમાં તમારો સહકાર લેવામાં આવશે, પરંતુ કોઈના માટે જમીન લેવાનું જામીન લેવાનું ટાળો, નહીં તો નજીકના ભવિષ્યમાં મુશ્કેલી આવી શકે છે. કાર્ય કાર્યસ્થળમાં તમે તમારા અનુભવના બળ પર નફાની તકો ઊભી કરશો, પરંતુ અંતે અતિવિશ્વાસની લાગણી કામને બગાડી શકે છે. બહારના સંપર્કો અથવા દૂરના વ્યવસાયમાંથી પૈસા ચોક્કસપણે આવશે, પરંતુ ઘરેલું ખર્ચમાં વધારો થવાને કારણે તમે તમારી બચત બચતમાં ઘટાડો કરી શકો છો. સંતાનના કોઈ કામને લીધે તમારે ભાગવું પડી શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચઢાવો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. બિનજરૂરી તકરાર અને વિપત્તિનો ઈચ્છા વિના પણ સામનો કરવો પડી શકે છે. પરિવારના સભ્યો એક યા બીજી બાબતને લઈને તમારાથી અસંતુષ્ટ રહેશે. એક યા બીજા કારણથી આજે મન વિચલિત રહેશે. ખર્ચામાં વધારો અને મર્યાદિત આવકને કારણે ભવિષ્યની ચિંતાઓ તમને સતાવશે. જ્યાં ધનલાભની આશા હશે ત્યાંથી હાથ ખાલી રહેશે.
છતાં સાંજ પહેલાં અચાનક ક્યાંકથી પૈસા મળવાની મળવાથી મનને થોડી શાંતિ મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને રુદ્રાક્ષ માળા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. પાછલા દિવસની સરખામણીએ આજે સુખ સુવિધાઓનો અભાવ પણ અનુભવાશે. ભાઈ-બહેન અથવા ઘરના ઘરના અન્ય કોઈ સભ્યનું વિપરીત વર્તન ઘરના તમામ સભ્યોની ચિંતામાં વધારો કરશે. જો કોઈ વ્યક્તિ પૈસા સંબંધિત પ્રસ્તાવ લઈને આવી રહી છે, તો તેની વાતો પર ધ્યાન વાતો પર વધારે વિશ્વાસ ન કરો. ઘરમાં પૈતૃક સંપત્તિના ભાગલાની વાત થઈ શકે છે. મેદાન પર કામ કરશો પણ તમારું મન અંદરથી ઉદાસ રહેશે. રોજિંદા ખર્ચની સાથે પૈસાનો પ્રવાહ ચોક્કસપણે થશે અને ભવિષ્ય માટે પણ થોડી બચત થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર સાંજ શિવ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ આજે સંતાન, જીવનસાથી અને વેપાર માટે વધારાનો ખર્ચ કરવો પડશે. તમારા બાળકો પર નજર રાખો અને તેમની સાથે પણ સમય વિતાવો. નોકરી કરતા લોકો વધારાની આવક મેળવવા માટે ગુપ્ત રીતો અપનાવવા માટે લલચાશે. જો ખુલાસો કરવામાં આવશે તો તેઓને કંઈપણ મળશે નહીં અને ચોક્કસપણે માન ગુમાવશે. નજીકના પરિચય પ્રત્યે ઈર્ષ્યા થવાની સંભાવના રહેશે. આ કોઈ પ્રિય વ્યક્તિથી છૂટાછેડા તરફ દોરી શકે છે. ઘરેલું અને ધંધાકીય કાર્ય સમય પહેલાં પૂરા થશે. છતાં પૈસાની આવક માટે રાહ જોવી પડશે. નાણાકીય લાભ પણ થશે, પરંતુ જરૂરિયાત કરતાં ઘણો ઓછો. બપોર પછી કોઈ સપધર્ક સપધર્કથી લાભ મળવાથી મનમાં નફરતની ભાવના રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં શિવલિંગની પૂજા કરો અને મહામૃત્યુંજયનો મંત્રનો જાપ કરો.
તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના લોકોના સ્વભાવ અને વર્તનને કોઈ સમજી શકશે નહીં. મનમાં નફરત વધશે. સ્વજનો પણ ગુનેગાર તરીકે જોવા મળશે. તમારું વર્તન અને વાણી તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. બોલતી વખતે તમારાથી નાના અને મોટાના માન સન્માનનું ખાસ ધ્યાન રાખવું પડશે, નહીંતર મામલો ખરાબ થાય તો ગંભીર પરિણામો આવી શકે છે. આજે તમે તમારા સંપર્કમાં આવનારાઓ પર તમારા અનુસાર ચાલવા અથવા કામ કરવા માટે દબાણ કરશો તે શક્ય બનશે નહીં. તેનાથી વિપરીત તમે તમારા પોતાના માન માનમાં ઘટાડો કરશો. કોર્ટ કે અન્ય સરકારી ફસાવમાં ફસાઈ જવાની સંભાવના છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ વિપરીત ફળદાયી રહેશે. દૂરના વેપાર અને વ્યવહારો આજ માટે મુલતવી રાખો, નહીં તો નજીકના ભવિષ્યમાં અણબનાવ થઈ શકે છે. વિચાર્યા વિના કોઈને વચનો ન આપો, તેને પૂરા કરવામાં મુશ્કેલી આવી શકે છે. કોઈપણ કામમાં તમારી જાતને દબાણ ન કરો અને કોઈને અનૈતિક કામ કરવા દબાણ ન કરો. નિષ્ફળતાઓને કારણે તમારું મન અનૈતિક કામ કરવા માટે લલચાઈ જશે. તેનાથી બચો, નહીં તો નજીકના ભવિષ્યમાં તમે કોર્ટની કાર્યવાહીમાં અટવાઈ શકો છો. નાણાકીય બાબતોમાં વધુ સ્પષ્ટ રહો. પૈસાને લઈને કોઈની સાથે છેતરપિંડી થઈ શકે છે અથવા તેનું અપમાન થઈ શકે છે. આજે ભાગ્ય સત્તાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ અને બેલપત્ર ચડાવો અને શિવ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ આંશિક રીતે શુભ રહેશે. બહારના લોકો સાથે ઓછો સંપર્ક રાખો, નહીં તો એક યા બીજા કારણોસર બદનામીનો ભય રહે છે.
કોર્ટના જૂના વિવાદને લઈને ઝઘડો વધી શકે છે. કોઈપણ પ્રકારનો જવાબ આપતા પહેલા સારી રીતે વિચારો કે ભવિષ્યમાં તેનું પરિણામ શું આવશે. પારિવારિક વ્યવસાયમાં ભાઈ-બહેનની મદદ લેવાનું ટાળો, નહીં તો એક યા બીજી સમસ્યા આવશે. નોકરિયાત લોકો અધિકારી વર્ગની મનમાનીથી પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. એકવીસ બેલપત્ર પર સફેદ ચંદન લગાવીને શિવલિંગને અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ અનેક પ્રકારની મૂંઝવણોથી ભરેલો રહેશે. દિવસની શરૂઆતમાં પરિવારના સભ્યો સાથે ઝઘડાનો ભય રહેશે, જે બપોરની આસપાસ થઈ શકે છે. ઘરની મિલકત અથવા વ્યવસાયને લઈને સભ્ય સાથે અણબનાવ થવાની સંભાવના છે. જ્યારે જરૂરી હોય ત્યારે જ તમારા મનના વિચારો વ્યક્ત કરો, નહીં તો તેને ઘરના વડીલો પર છોડી દેવું સારું છે. કાર્યક્ષેત્રમાં અસંતુષ્ટ મનથી કામ કરશો. મન બીજે ક્યાંય હોવાના કારણે કોઈ ભૂલ થઈ શકે છે. જેના કારણે અધિકારીઓ ગુસ્સે થઈ શકે છે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂરિયાતમંદને દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના અક્ષર ગ, સ, છ અને ક્ષ. કુંભ રાશિના લોકોનું મન આજે ધાર્મિક ભાવનાઓથી ભરેલું રહેશે, પરંતુ રોજિંદા રોજિંદા જીવનની વ્યવસ્થાને લીધે તમે આ માટે યોગ્ય સમય શોધી શકતા નથી. તો પણ બને ત્યાં સુધી થોડી પૂજા અને દાન કરો. કામ ધંધો પણ સારો ચાલશે, પરંતુ તમે જે હેતુ કે ઈચ્છા સાથે કામ કરશો તેના પૂરા થવામાં શંકા રહેશે. ભાગદોડ પછી પૈસા સંબંધિત બાબતો અડધી પૂરી થઈ પૂરી થઈ જશે, બાકીની ખાતરી સાથે કરવી પડશે. તેમ છતાં આજે તમને તમારા રોજિંદા ખર્ચાઓ કરતાં વધુ આવક થશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં શિવલિંગ પર મધની ધારા ચઢાવો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોએ આજે ધનલાભ માટે કોઈપણ પ્રકારનું ગુપ્ત આયોજન અને અનૈતિક કામ કરવાથી બચવું જોઈએ. માથાનો દુખાવો અથવા ભારેપણું દિવસની શરૂઆતથી જ અનુભવાશે.
શરદી અને ફ્લૂની ફરિયાદ પણ થઈ શકે છે. વધુ પડતી દોડ દોડવાને કારણે શરીર એક યા બીજા રોગોનો ભોગ બની શકે છે. કામ કરવાનો ઉત્સાહ ઓછો રહેશે. ખરાબ સ્વાસ્થ્યને કારણે આળસ પણ વધશે. તેમ છતાં કાર્યસ્થળમાં અધૂરા કાર્ય પૂરા કરવાના ઉદ્દેશ્યથી અનિચ્છાએ કામ કરવું પડશે. આજે કાર્યસ્થળ પર નાણાકીય બાબતોને લઈને કોઈની સાથે વિવાદ થઈ શકે છે. ખોટા વચનો આપીને લોન લેનારાઓને ટાળવાનો પ્રયાસ કરશે. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને લોટ, ઘી અને ખાંડથી બનેલું ભોજન અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.